જો મિત્રો, પોલીસને અમારે જાણ કરવી છે, આખું ગામ રોવે છે, આખા ગામની બહેનો રોવે છે. તમે જોવો, એની જમીન છેલ્લા 100 125 વર્ષથી. બળજબરી ન કરો તમે, બળજબરી ન કરો. આ લોકોના હક અને અધિકાર માટે અમે લડીએ છીએ. નહીં સાહેબ, આ લોકોના હક અને અધિકાર માટે અમે લડીએ છીએ. આમાં તમારે તટસ્થ તમારે રહેવું જોઈએ. અમારે અમારા માટે નથી કરવાનું, આ લોકોના ગામ લોકો માટે અમે લડીએ. એટલે ભાઈઓ, તમે મૂંઝાતા નહીં હો, અમે તમારી હારે છીએ. તમારા હક અને અધિકાર માટે અમે ગમે એ કરવા માટે તૈયાર છીએ. પોલીસ ભલે અમને પકડી જાય,
હરેશભાઈ, હરેશભાઈ બારૈયા.
પોલીસના ડરથી જે રીતે આપણને ડિટેન કરે, આપણને અરેસ્ટ કરે, કાંઈ વાંધો નહીં, પણ આવનારા દિવસોમાં પણ તમારા લોકોના હક અને અધિકાર માટે, તમારા પરિવાર માટે, તમારા આવનારા પેઢી માટે, તમારા બાળકો માટે, એના ભવિષ્ય માટે અમે હર હંમેશ તમારી સાથે લડવા માટે તૈયાર છીએ. તમે લોકો ડરતા નહીં, બીતા નહીં. તમે ભલે અશિક્ષિત છો, ગરીબ છો, ભલે ગામડામાં તમે રહ્યો છો, ગામડામાં વસવાટ કરો છો, પણ તમારો હક અને અધિકાર કોઈ તમારો છીનવી નહીં શકે. અમે તમારી સાથે છીએ. એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, થોડુંક મને સૂચના આપી દેવા દો. અત્યારે અમને પોલીસ ડિટેન કરે, અત્યારે જુઓ પોલીસ અમને ડિટેન કરવા આવી છે, અમને પકડવા આવી છે, પણ તમે લોકો કાયદાનું ઉલ્લંઘન કરતા નહીં, કાયદો હાથમાં લેતા નહીં, કોઈ જગ્યાએ કાંકરી ચાળો કે કોઈ વસ્તુ કરતા નહીં. અત્યારે ઓલા બેનોને, ઓલા હા, એટલે બેન, બેન શાંતિ રાખો, બેન શાંતિ રાખો, બેન શાંતિ રાખો, રોવામાં રોવામાં બેન. ઓલી બેન કેમ કે પાંચ બેનો છે. બેન રોવામાં, બધું થઈ જશે. અમે બેઠા છીએ તમ તારે, તમારા માટે જે કરવું પડે એ જે કરવું પડે એ બધું કરશું અમે. બેન રોવામાં તમે શાંતિ રાખો, હો બેન શાંતિ રાખો. આપણે લડવાનું છે, રોઈને નથી લડવાનું, હિંમતથી લડવાનું. બેન અહીંયા તમારી જમીન છે, અહીંયા ઊભા આ કોની દીકરી છે, કયા ભાઈની? ઓલા બેન? હા હા.
આવ્યા છો એનું કારણ શું છે?
કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે આવેલા છીએ. તમે પરમિશન માંગેલી છે, પરમિશન નથી મળી એટલા માટે અમે તમને
તમે સાહેબ પહેલાં તો અમને પરમિશન આપી નથી. અમે શું કારણોસર અહીંયા ભેગા થયા છીએ તમે જાણ્યું છે. તમે કાલે મંડપ ઉખડાવી નાખ્યા, કયા પાવરથી તમે મંડપ ઉખડાવ્યા?
કાલની વસ્તુ અલગ હતી, અત્યારે જે પરમિશન તમને નથી મળેલી એના આધારે અમે તમને ડિટેન કરવા માંગીએ છીએ.
આના પહેલાં આ ગામના ગરીબ ખેડૂતોને પોલીસ દ્વારા અને સરકારી કચેરીના અધિકારીઓ દ્વારા ધાક ધમકી, લેન્ડ ગ્રેબિંગ અને એવા ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી અને આ લોકોની વર્ષો જૂની 3-4 પેઢીથી આ લોકો જે જમીન ઉપર ખેડાણ કરે છે, ખેતી કરે છે, પોતાની આજીવિકા અને ગુજરાન ચલાવે છે, એ ખેતી ઉપરથી આ લોકોના કબજા ખાલી કરાવી આ બધાને ભગાડી દીધા છે. સાહેબ, તો અમારું કહેવાનું એ છે કે 100-125 વર્ષથી આ લોકોનો જે કબજો હોય એના માટે અમે હક અને અધિકાર માટે અહીંયા ભેગા થયા છીએ. તો તમારે એટલા બધા પોલીસ ફોર્સ લાવીને આ લોકો ઉપર પ્રેશર લાવવાની કોઈ જરૂર છે નહીં, મને નથી લાગતું.
તમે જે કહો છો તમારી વાત સાથે હું સંમત છું, પણ એ વસ્તુ આખી અલગ છે. અમારે અત્યારે કાયદો અને વ્યવસ્થા ના જળવાય માટે એટલા માટે અમે અહીંયા આવેલા છે. તમે જે કંઈ રહ્યા છો એ વસ્તુ તમારી જગ્યાએ તમે સાચા છો, અમે ના નથી પાડતા.
બીજું, અમે જ્યાં અમે ફંક્શન કરવા માગતા હતા ત્યાં અમને તમે કેમ ફંક્શન કરતા રહો?
અત્યારે આપણે અહીંયા આગળ ફંક્શન નથી કરવા દેવાનું એ બાબતમાં આપણે ચર્ચા ચાલે છે. આપણે પહેલાં એ વાત કરી આપણે ડિટેન કરવાની વાત છે, વાત પૂરી થઈ જાય છે.
એટલે શું કરવા નથી અહીંયા શું કરવા નથી કરવા? આ જે પીપરલા ગામની જે ગરીબ ખેડૂતોની જમીન છે, કેટલા ખેડૂતો છે ને કેટલા લોકોની જમીન છે, હાથ ઊંચો કરો. હા, એટલા બધા ખેડૂતોની જમીન ભૂ માફિયાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ સાથે મિલીભગત કરી અને તમારી ગરીબ લોકોની જમીન પચાવી પાડવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે એની માટે સમાજ તમારી સાથે છે, કોળી સમાજના આગેવાનો તમારી સાથે છે, કોઈએ ડરવાનું નથી. આ પોલીસ આવી, આપણે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરવાનું નથી, આપણે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરવા માંગતા નથી કે કાયદો હાથમાં લેવા માંગતા નથી. પરંતુ જ્યાં જ્યાં કોળી સમાજ હારે અન્યાય થશે, જ્યાં જ્યાં કોળી સમાજ હારે અત્યાચાર થશે, જ્યાં જ્યાં કોળી સમાજની જમીનો હડપ કરી લેવાના પ્રયત્નો થશે, તો આપણા હક અને અધિકાર માટે 100% અમે તમારી સાથે છેલ્લા શ્વાસ સુધી, મરી જાય ત્યાં સુધી તમારી સાથે લડી લેવા માટે તૈયાર છીએ.
તમે બધા તૈયાર છો? તૈયાર છો? બરાબર? તો તમારા બાપ દાદાની જે જમીન છે, તમારો હક અને જે અધિકાર છે એને છીનવવાની જે કોઈ કોશિશ કરશે એને કાયદા પ્રમાણે, નિયમ પ્રમાણે આપણે એને ચેલેન્જ કરી અને એમાં આગળ વધશું અને એમાં તમને હક અને અધિકાર અપાવવા માટેના તમામ પૂરેપૂરા પ્રયત્ન કરશું. એના માટે ખોટી રીતે આપણે ડરવાની જરૂર નથી, બીવાની જરૂર નથી, પણ આપણે સાથોસાથ કાયદો પણ હાથમાં ન લઈ અને કાયદાની માન મર્યાદા જાળવી અને નિયમ પ્રમાણે આપણી લડાઈ લડશું. તો લડશું ને? હાથ ઊંચો કરીને કયો. આમાંથી આ ગામના કેટલા લોકો છે? હાથ ઊંચો કરો.
બધા.
આ ગામ સિવાયના કેટલા લોકો આવ્યા છે? આ લડાઈની હજી આ જે આપણા હક અને અધિકાર માટેની લડાઈની આ શરૂઆત છે, બરાબર? હજી આગળ આપણે લડાઈ લડવાની છે. જે રીતે કાયદાકીય લડાઈ લડવી પડે એ રીતે આપણે લડાઈ લડવા માટે આગળ તૈયારી રાખવી પડશે. તો આવનારા દિવસ.